આ વર્ષે રાજકોટ જિલ્લામાં સારો વરસાદ થયો છે, ત્યારે ચોમાસા ઋતુમાં પણ મગફળી સારી થઈ હતી. ત્યારે હવે રવિ પાકની સીઝન થઈ છે, ત્યારે આ વર્ષે રાજકોટ જિલ્લામાં રવિ પાકનું અંદાજે 2.75 લાખ હેક્ટરમાં વાવેતર થયું છે. ત્યારે ગત વર્ષ કરતા આ વર્ષ 10થી 15% રવિ પાકના વાવેતરમાં પણ વધારો થયો છે. ત્યારે અત્યાર સુધીમાં જિલ્લામાં 1.5 લાખ હેક્ટર વાવેતરનું રિપોર્ટિંગ પૂર્ણ થઈ ગયું છે. રાજકોટ જિલ્લા ખેતીવાડી અધિકારી આર આર ટિલવાએ જણાવ્યા અનુસાર આ વર્ષે રાજકોટ જિલ્લામાં 10થી 15% રવિ પાકનું વાવેતર થયું છે. ત્યારે ગત વર્ષ કરતા આ વર્ષે ઘઉંનું વાવેતર પણ ઓછું જોવા મળી રહ્યું છે, તો ઘઉં કરતા આ વર્ષે ચણાનું હવે તો વધુ જોવા મળી રહ્યું છે. જિલ્લામાં 90,000 હેક્ટરમાં ચણાનું વાવેતર થયું છે, ત્યારે 70,000 હેક્ટરમાં ઘઉંનું વાવેતર થયું છે. બીજી બાજુ રાજકોટ જિલ્લામાં ભાણા, ડુંગળી, લસણ સહિતનું વાવેતર પણ જોવા મળી રહ્યું છે.
સર, શું કહેશો, આ વખતે કેટલું રવિ પાકનું વાવેતર થયું છે અને કયા કયા પાકનું વાવેતર કેટલા ટકા થયું છે?
રવિ પાકની આપણે વાત કરીએ તો રવિ પાકમાં મુખ્ય ઘઉં, ચણા, જીરું, ધાણા, લસણ, ડુંગળીનું વાવેતર આપણે રાજકોટ જિલ્લામાં થાય છે. એમાં ખાસ કરીને આ વર્ષે લગભગ અમારો અંદાજ છે 2.75 લાખ હેક્ટર જેવું વાવેતર થવાનું. હાલ અમારું 1.5 લાખ જેવું વાવેતરનું રિપોર્ટિંગ થઈ ગયેલું છે. એમાં ખાસ કરીને ચણા અને ઘઉંનું વાવેતર વધારે છે.
ગત વર્ષ કરતાં કેટલું વાવેતર વધારે છે, કેટલું ઓછું છે, શું કહેશો?
અમારા અંદાજ મુજબ ગત વર્ષ કરતાં લગભગ 10થી 15% જેવું વાવેતર વધારે થશે.
કયા પાકનું સૌથી વધુ વાવેતર થતું?
પાકની વાત કરીએ તો ચણાનું લગભગ બધાથી વધારે વાવેતર થશે, બીજા નંબરમાં ઘઉં રહેશે.
અંદાજે કેટલા કેટલા હેક્ટરમાં ચણા ઘઉંનું વાવેતર?
અંદાજિત ઘઉંની વાત કરીએ તો 70થી 80 હજાર હેક્ટર ઘઉં થશે અને 90,000 હેક્ટરમાં ઘઉં ધાણાનું વાવેતર થાય ચણાનું, એવો અમારો અંદાજ છે.